પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાત્રે 9:30 કલાકે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2023ના ગ્રાન્ડ ફિનાલેના સ્પર્ધકો સાથે વાતચીત કરશે. આ અવસરે પ્રધાનમંત્રી સ્પર્ધકોને સંબોધિત પણ કરશે. પ્રધાનમંત્રીના યુવા નેતૃત્વવાળા વિકાસના વિઝનને અનુરૂપ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન એક રાષ્ટ્રવ્યાપી પહેલ છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને સરકારના મંત્રાલયો અને વિભાગો, ઉદ્યોગો અને અન્ય સંગઠનોની ગંભીર સમસ્યાઓનું નિરાકરણ લાવવા એક મંચ પ્રદાન કરવામાં આવે છે. આ વર્ષે SIHના ગ્રાન્ડ ફિનાલે આજથી 23 ડિસેમ્બર સુધી ચાલશે. SIH 2023માં 44,000 ટીમો તરફથી 50,000થી વધુ વિચાર મળ્યા છે. દેશભરમાં 48 નોડલ કેન્દ્રો પર યોજાઈ રહેલા ગ્રાન્ડ ફિનાલેમાં 12,000થી વધુ સહભાગી અને 2,500થી વધુ સલાહકાર ભાગ લેશે. સ્પેસ ટેકનોલોજી, સ્માર્ટ શિક્ષણ, આપત્તિ વ્યવસ્થાપન જેવા વિષયો પર સમાધાન પ્રદાન કરવા માટે 1282 ટીમોની પસંદગી કરાઈ છે.